બોલો, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપને શું પ્રશ્ન છે એ બોલો.
સર, અમારે જમીન છે ને એમાંથી એક અદાણી કંપનીની વીજ લાઈન પસાર થાય છે.
હમ.
એમાં સાહેબ અમને એક હિયરિંગ નાયબ કલેક્ટર સાહેબ રાખ્યું હતું અને એમાં અમે રજૂઆતો કરેલી, સાહેબ આ લોકો અમને કોઈ ડોક્યુમેન્ટ આપતા નથી ને એમણે કામ
હમ.
આવીને કામ કરવાની એમને ધમકી મારે છે. તો સાહેબે એવું કીધું કે તમને બધા તમામે તમામ ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે અને તમને લેખિત બાંયધરી આપવામાં આવશે અને તમારું પૂરતું વળતર મળે.
હમ હમ. બરોબર છે. બોલો બોલો, આગળ બોલો.
એટલે અમારા વકીલ મારફતે સાહેબ એક અરજી આપવામાં આવી કે અમને આ ડોક્યુમેન્ટ આપશો એમ.
હમ. હમ.
પછી ત્યારબાદ સાહેબ એક બીજું
હમ.
તો કલેક્ટર સાહેબ હિયરિંગ રાખ્યું ત્યાં સુધી અમને ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કર્યા નહીં.
હમ.
અને ત્યારે અમે કલેક્ટર સાહેબને સાથે રજૂઆત કરી, સાહેબ અમને ડોક્યુમેન્ટ આપ્યા નથી, સાહેબ વાંધા અરજી કેવી રીતે રજૂ કરી શકીએ?
તો તમારો વકીલ શું કરતો હતો ત્યાં સુધી?
હાજી સાહેબ.
તમારો વકીલ ત્યાં સુધી શું કરતો હતો? વકીલ રાખેલો છે?
સાહેબ અમારા વકીલે, હા સાહેબ, એ બેન છે, એ બેને અમને એવું કીધું કે તમારા ડોક્યુમેન્ટ હજી અમને આપ્યા નથી અને પછી હું કે કેવી રીતે આગળ રજૂ કરવાનું. અમે બરાબર જાણ્યું ને તો અમને એવું ખબર પડી કે કંપની વાળાએ એક ફાઇલ બેનને આપી દીધી છે, પણ બેન આપણને નથી આપતા એમ. બેન આપણને ના પાડે. એટલે અમારું માનવું એવું છે કે અમારા વકીલ રહ્યા ને એ સાહેબ કંપનીના માણસો સાથે મળી ગયા હોય ને એવું લાગે સાહેબ.
હમ. કાંઈ વાંધો નહીં, આપણે લેખિતમાં માગો, કંપની પાસેથી માગો અને જ્યાં રજૂઆત કરી છે, નાયબ કલેક્ટરમાં રજૂઆત કરી કે કલેક્ટરમાં રજૂઆત કરી ત્યાં આપો.
હા, અને બેને એવું કહે છે કે સાહેબે આપણો જે ઓર્ડર ઉપર ડાયરેક્ટ લઈ લીધું. સાહેબ અમે વાંધા અરજી રજૂ કર્યા પહેલા ડાયરેક્ટ સાહેબ ઓર્ડર કરીએ કે ખરા?
ના, પેલા તો એની પાસે માગો કે અમને ફાઇલ મળી નથી, એટલે ઠરાવમાં નહીં લે. ઓર્ડર પેલા ઠરાવ આવશે, ઠરાવ અટકાવો.
હાજી હાજી સાહેબ, એટલે એટલા માટે જ આપણે સાહેબ.
ઠરાવ થયા પછી ઓર્ડર તમને બજાવશે.
ઓકે સાહેબ.
હવે ઇનવર્ડ નથી લેતા એની શું ફરિયાદ છે?
હા, ઇનવર્ડ સાહેબ, ઇનવર્ડમાં એવું હતું જે ઓલી અમે અરજી આપી હતી ને એ અમે બેનને એવું કીધું કે એ અરજી અમને આપો પાછી નકલ અમને
હમ. હમ.
ઇનવર્ડ વાળી નકલ આપો.
હા
અમે વકીલ રહીએ ને અમારે એ શું અમારે
હા. સામાન્ય રીતે કોઈ
હવે વકીલ સાહેબ અમને હાજી સાહેબ.
સામાન્ય રીતે કોઈ ઉચ્ચ અધિકારી છે ઇનવર્ડ લેવાની ના પાડે નહીં. સામાન્ય રીતે કહું છું, લગભગ ના ન પાડે.
હા હા
છતાંય ના પાડતા હોય તો એનાથી ઉપરી અધિકારીને આપી શકો અથવા રજિસ્ટર પોસ્ટથી મોકલાવી શકો.
હાજી
સમજાણું? એટલે ઇનવર્ડ નાખી દો એક તો પેલા ઠરાવ અટકાવો અને એની જાણ પાછા એના ઉપરી અધિકારીને નકલ રવાના કરીને કરો કલેક્ટરને, ડેપ્યુટીમાં આપતા હોય તો કલેક્ટરને કરો. હા,
હા હાજી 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 હાજી
આપણે કોઈ અધિકારી હારે વિવાદમાં ઉતરવું નથી, પણ તમારો જે કાનૂન રાઈટ હોય એ અધિકાર તમને મળે છે.
હાજી
એટલે નકલ માગો કે નકલ અમને મળેલી નથી.
હાજી સાહેબ, એટલા માટે જ આપની લાઈન લીધી.
બધા સામૂહિક અરજી કરજો, એક જણો નહીં, એક જ અરજીમાં સામૂહિક બધા લખો કે અમને નકલ મળેલ નથી.
હા હા સાહેબ, અને આ બાબતે સાહેબ હું આજે રામણી સાહેબને રૂબરૂ મળવા જવાનો છું.
સરસ.
સાહેબે મને 9થી 12માં મળવાનું કીધું, પણ સાહેબ હું થોડુંક લેટ પડી ગઈ.
ગુડ, સરસ. કાંઈ વાંધો નહીં, ફોન કરી લેજો સાહેબને તમે.
તો હું સાહેબને હમણાં મેસેજ
હા.
હાજી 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 સાહેબ.
ભલે, ઓકે. જવાબ મળી ગયો બરાબર?
હાજી હાજી સાહેબ.
ઓકે, આવજો. ખેડૂત મિત્રો, તમારા કોઈ પણ અધિકાર હોય એ તમને મળે જ.
Thank you sir.
આપણને શંકા લાગતી હોય કે આમાં સાંઠગાંઠ થયેલી છે, એવા અમુક કેસની અંદર ક્યાંક બનતા હોય છે. આપણે બધે એમ નથી કહેતા કે બધે આવું થાય, પણ તમને શંકા હોય તો તમે ડાયરેક્ટ તમારા અધિકારો માગી શકો. તમે રેવન્યુ કોર્ટ્સ એટલે ડેપ્યુટી કલેક્ટર્સ હોય, પ્રાંત અધિકારી સાહેબ કે કલેક્ટર્સ, એને સીધી અરજી કરીને મગાય કે મને આ બાબતના કાગળ પેપર્સ મળેલા નથી, એટલે તમને નકલ આપશે અને આપે જ. રેવન્યુ કોર્ટમાં કદી નકલ મળતી નથી એવું ન બને. છતાંય ન મળે એવું બને તો અધિકારી સાથે વિવાદમાં નહીં ઉતરવાનું, લેખિતમાં માગવાની, ઉપલા અધિકારીને નકલ રવાના કરવાની. તમને તમારા અધિકાર હંમેશા મળે જ. શું થશે પછીની વાત છે, પણ પ્રાથમિક રીતે એના કંપનીના જવાબો હોય એ તમને એના આપવા બંધાયેલી છે અને રેવન્યુ કોર્ટ તો એ તમને આપશે જ. તો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર જઈ અને આવી વિશેષ માહિતી જોતા રહેજો. ઉપરાંત આપણે તાલીમ કેમ્પ રાખીએ છીએ, એમાં આવી બધી અરજીઓ કેવી રીતે લખવી, ક્યાંય તમે અટકતા હો તો રજૂઆત કેવી રીતે કરવી. આગામો તાલીમ કેમ્પ 4 મે તારીખ 11, 10 અને 11ના રોજ છે. એ અંગેનો અલગથી વીડિયો મુકાઈ ગયો છે, એ જોઈ લેજો, એટલે વિગતવાર માહિતી મળી જશે.